ગેટી મેસેજમાં એક્સપ્રેસમાં કહી લોકોમાં મનોરંજન માટે ઓનલાઈન જુગાર રમવાનું શરૂ કરે છે, પરંતુ તે વ્યસન પડી જાય છે. શું તમે ફેન્સી ક્રિકેટ રમી, લૂડો અને પોકર જેવી ઓનલાઈન ગેમ પર રૂપિયા લગાવવામાં શોખ છે કે ઘરે બેઠા મિનિટોમાં અંદર લાખો કરોડો રૂપિયા કમાવામાં સપના આવે છે? જો આવું હોય તો આ સાવધાન રહો. ભારત સરકારે બુધવારે લોકસભામાં પ્રમોશન અને Regulation of Online Gaming Bill 2025માં રજૂ કર્યું હતું કે વિપક્ષના દેકારા પછી આ બિલમાં પસાર કરી દેવામાં આવ્યું છે કે હવે આ બિલ રાજ્યમાં જશે અને ત્યારે પસાર થઈ છે જ્યારે આ રાષ્ટ્રપતિ મંજૂરી મળ્યા પછી તે કાયદો બની જશે. જે આ બિલનો મુજબ ઈ સ્પોર્ટ અને સોશિયલ મીડિયા પર ગેમ્સ અને પ્રોત્સાહન આપવામાં આવશે. ઓનલાઈન મની ગેમ્સ અને સંપૂર્ણ રીતે પ્રતિબંધ લાગશે અને સરળતા શબ્દોમાં કહીએ કે કોઈ પણ વ્યક્તિ ગેમ્સની મદદથી ઓનલાઈન સટ્ટાબાજી નહીં કરી શકે. જ્યાં સરકારનું માનવું છે કે આવી ઓનલાઈન ગેમમાંથી વ્યક્તિને અને પરિવારને નુકસાન થાય છે. એટલું જ નહીં પણ મની લોન્ડરિંગ અને ટેક્સ ચોરી, આતંકવાદી ફંડિંગ વગેરે સાથે પણ તેના સંબંધ જોવા મળ્યા છે. જેમાં આ બિલને 11 હેઠળ ઓનલાઈન ગેમ અને ચલાવતી કંપનીઓ સાથે કાર્યવાહી કરવાની જોગવાઈ છે કે કોઈપણ ઓનલાઈન ગેમ્સ ઓફર કરીને કાયદો તોડશે કંપનીનો ડિરેક્ટર, મેનેજર, અધિકારી સામે કેસ દાખલ કરવામાં આવશે. જે બિલ મુજબ કંપનીઓ સ્વતંત્ર ડિરેક્ટર સામે કોઈ કેસ નહીં ચાલે અને કારણ કે તેમાં રોજગાર બેરોજગાર નિર્ણયો સામેલ હોતા નથી. અને બિલનો હેતુ કંપની વાસ્તવિક જવાબદાર લોકો ગુનો કરે ત્યારે રોકવાની વિદેશીઓ સંચાલિત પ્લેટફોર્મમાં શરૂ થશે. આ બિલમાં ઓનલાઈન મની ગેમ રમનારા ગુનેગારોને નહીં પરંતુ જેમાંથી આવેલા તેમાંથી આવકાર લોકોના સુરક્ષાના માત્ર લોકોને સજા આપવામાં આવશે, જેમાંથી એમને ગેમને ઓફર કરતા હોય અને પ્રોત્સાહન આપતા હોય છે. Subscribe my channel.